બ્લોગને અમે આવી ગયા છે ખેતરમાં રાણીને દાણા નાખવા માટે, એટલે કે દહીં અને રોટલી બંને ચોરીને નાખવું પડશે. ગાઈસ, હવે કાઢીશું દહીં. ગાઈસ, દહીં અને રોટલી નાખી દઈએ. તો સાહેબ ચોરવા બેઠા. તો ગાઈસ, નાખી દઈએ રોટલી. સાહેબ.
બોલો.
રોટલીના દહીં. આ રાણીનો વાટકો છે, ના છે અમાર સીલુનો. ચોરી નાખશે સાહેબ ફટાફટ, પછી નાખી દઈશું રાણીને. રાણી, રાણી. તો ગાઈસ, હવે મૂકી દઈએ રાણીને. પહેલાં સીલુને મૂકી દઈએ. સીલુને મૂકી દીધું છે. તો હવે આ બાજુ આપણે રાણીને મૂકી દઈશું. તો ગાઈસ, હવે રાણીને મૂકી દઈએ. ગાઈસ, જોઈ શકો છો, આ રાણીનો મોટો વાટકો છે, અમાર સિલ્લુનો નાનો વાટકો છે. તો હવે જઈશું આપણે વાયર બાંધવાના છે થોભલીના. તો હવે જઈશું. તો ગાઈસ, જોઈ શકો છો, પેલી બાજુમાં જે થોભલી હતી ને ત્યાં આપણે વાયર બાંધવાના છે. તો હવે જઈશું વાયર બાંધવા. તો ગાઈસ, હવે લઈ લીધું છે વાયર અને પકડ. તો ગાઈસ, જોઈ શકો છો, વાયરને પકડ લઈ લીધું છે. તો હવે વાયર બાંધી દઈએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ભેંસ આવી હતી ને તો વાયર તોડી નાખે છે. તો આપણે વાયર બાંધવાના છે. તો ગાઈસ, અહીંયાથી અહીંયા સુધી આપણે આ દરવાજામાં વાયર બાંધવાનો છે. તો વાયર બાંધી દઈએ ફટાફટ. તો ગાઈસ, હવે તાર બાંધી દઈશું. તો તમે જોઈ શકો છો, તાર બાંધવું પડશે. હવે તાર બાંધી નાખ્યા છે. તો તમે જોઈ શકો છો, તાર અમે બાંધી નાખ્યા છે. ને સાહેબ, બાંધી નાખે ને તાર? ગાઈસ, અહીંયાથી આપણે બધા તાર ને પેલી બાજુમાં લગાવ્યા છે ને આપણે બ્રેક વાયર આપણે જે આવે ને એ વાયર બાંધ્યો છે આ વખત. તો હવે લઈ લઈશું. તો હવે જઈશું. ગાઈસ, જોઈ શકો છો. તો ગાઈસ, અમે આવી ગયા છે ધાબા ઉપર. તો લોકેશ પતંગ પકડી લાવે છે ને સાજુ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો ગાઈસ, અમે આવી ગયા છે ધાબા ઉપર. તો હવે ચગાવીશું પતંગ. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, નીચે આવી ગયા છે.
પતંગ લૂંટવા.
અમાર લોકેશે જાય છે હો.
તે વાહમાં જાય તો જઈએ જ ને પતંગ લૂંટવા.
તો ગાઈસ, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.